ભરત, ગુડ મોર્નિંગ કહી દ્યો.
Good morning.
અંદર બહુ જ ઠંડી લાગે છે, સખતની ઠંડી. એટલે જો સ્વેટર એ પહેરી લીધું છે અને મને આમ ઠંડી લાગે ને એટલે ખબર નહીં, મારું નાક જ એકદમ ઠંડુ ઠંડુ થઈ જાય. બીજું કાંઈ ઠંડુ ન થાય, પણ એ પગ અને નાક, આ બે વસ્તુ બહુ ઠંડી થઈ જાય. તમારા લોકો સાથે આવું થાય?
જો એમાં છે આપણે પાઉં ગાંઠિયા. એટલે મેડમજી આ ખાવાનું શરૂ કરી દીધું છે એને. હજી નાસ્તો ચાલુ છે અને આપણે ફટાફટ ભાગીએ.
તમે જ ફટાફટ ખાઈ લીધું એટલે.
હા, અને આવીએ છીએ આપણા કામે હવે. હા. મેડમજી તો હામાં જ આવ્યા છે.
ફૂલ બરસાઓ.
સાવ.
તમે કયું સૂપ મંગાવ્યું ભરત?
મેં સ્વીટ કોર્ન.
અને મેં કઈ મારું કઈ cheese cheese Cheese
cheese cheese soup. આનું ચીઝ સૂપ છે, જોયામાં જ મસ્ત લાગે છે.
હવે ટેસ્ટ કેવો હોય
અને આપણું સ્વીટ કોર્ન છે.
આપણું મજા આવી ગઈ નહીં સૂપમાં?
જામી ગઈ, જામી ગઈ.
આમ બહુ શું કે સ્પાઈસી એકદમ હતું ને, મોઢું બળવા માંડ્યું અને હવે
બળવા માંડ્યું. શું થયું? થોડી ગરી ગઈ.
Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો અને અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે સરસ મજાનો નાસ્તો બનાવ્યો છે. તો જો નાસ્તામાં છે વઘારેલી ખીચડી, તીખારી, ચા એન્ડ ભાખરી, તળેલી ભાખરી એન્ડ દૂધ. તો ચલો બધા નાસ્તો કરવા. ભરત, ગુડ મોર્નિંગ કહી દ્યો.
ગુડ મોર્નિંગ, જય ભવાની. તો ચાલો બધા નાસ્તો કરવા. મારા મેડમજીએ સવાર સવારમાં ખીચડી ખીચડી વઘારી છે, ખીચડી અને તીખારી બનાવી છે,
વઘારી છે, તીખારી બનાવી છે, પછી ભાખરી બનાવી છે, ચા બનાવી છે.
ભાખરી, બધું બનાવ્યું છે. મને પણ
તમને બનાવ્યા છે હે? હું બનાવ્યા તમને હે? તમને હું બનાવ્યા?
કાંઈ નહીં.
આ વાત ઉપર આજે આપણે આખો દિવસ ઝઘડો ચાલશે.
હવે ઝઘડો છે ભાઈ, નાસ્તા પાણીનું કરે ને.
તો પણ તો કરવા માંડો ને કે ચાય તમને દેવાની.
ચા તો દેવી પડે ને.
આપણે એને તૈયાર ચા બનાવી દઈએ ને તો એ વાટકામાંય જાતે ન લે ચા ને દૂધ, એ આપણે એને દેવાની.
બંધ કર્યું નહીં આપણે હવે હાથે લેવાનું.
હા, કે મેં હાથે લેવાનું બંધ કર્યું. આપણે મકાન ચેન્જ કર્યું ને તો એને એ એણે ઘણું ચેન્જ કરી નાખ્યું. કપડાય આપણે કાઢીને દેવાના, ચાય આપણે કાઢીને દેવાની, બધું આપણું કરી દેવાનું એનું આપણે એમ. તમે અમારું શું કરજો શીખ્યો?
હે,
હા, તમે અમારું શું કરજો?
તમારું શું કરું?
સારું વિચારીને પછી કહેજો.
હા
ચાલો હે,
હા, સારું કંઈક વિચારીને પછી કહી
હા તો સારું, ચલો આપણે હવે નાસ્તો કરી લઈએ.
તો.
તો જો અત્યારે વાગી ગયો છે બપોરનો એક અને આપણે અત્યારે બધું જ કામ કરીને જો ફ્રી થયા છીએ.
હવે ભરતની રાહે છીએ, કારણ કે આ નાસ્તો તો આપણે બહુ લેટ કર્યો છે, એટલે જો એને ભૂખ લાગી હશે તો આપણે કંઈક હળવું નાસ્તા જેવું પૌવા બટેટા છે કે પુલાવ ભાત છે કે એવું કંઈક બનાવી દઈશું, કારણ કે સવારમાં ભરપેટ નાસ્તો કરીને ગયા છે. અને આપણે અહીંયા જો પાછળ બાલ્કનીમાં ઊભા છીએ તડકો ખાવા, કારણ કે અંદર બહુ જ ઠંડી લાગે છે, સખતની ઠંડી. એટલે જો સ્વેટર એ પહેરી લીધું છે અને લાદી બહુ ઠંડી લાગે, એના લીધે બહુ ઠંડી લાગે છે. અને મને આમ ઠંડી લાગે ને એટલે ખબર નહીં મારું નાક જ એકદમ ઠંડુ ઠંડુ થઈ જાય, બીજું કાંઈ ઠંડુ ન થાય, પણ એ પગ અને નાક આ બે વસ્તુ બહુ ઠંડી થઈ જાય. તમારા લોકો સાથે આવું થાય છે કે નહીં કોમેન્ટમાં કહેજો કે મારી એક સાથે જ આવું થાય છે. તો હવે એને ફોન કરીને આપણે પૂછી લઈએ, જો એને ભૂખ લાગી છે તો કંઈક બનાવી દઈએ, નહીંતર આપણે ઘડીક આવું સૂઈ જાય, કારણ કે આ આપણે સવારમાં સાત સાડા સાતે જાગ્યા ત્યારના આમને છીએ, હવે જસ્ટ અત્યારે જ જો ફ્રી થયા છીએ.
ઘરે આવી ગયો છું. ઘરે આવ્યો ત્યાં અમારા મેડમજી બેઠા હતા, એને હજી ટાઈટ વાય છે એવું લાગે છે,
હા, ક્યારની રાહ જોશ તમારી. પણ એમાં એવું છે કે અત્યારે છે ને સખતના વાદળા થઈ ગયા છે, એટલે નક્કી કંઈક બરફ બરફ વધારે પડ્યો હશે ભરત, એવું લાગે છે, તો જ એટલી ઠંડી હોય, નહીંતર એટલે.
એવું લાગે છે, લાગે છે.
તમે કેમ જેકેટ પહેરી નહોતા ગયા?
જેકેટ કાઢ્યું.
આવીને કાઢ્યું ઠેક ઓલા ઘર ઓલા ઓલા રૂમમાં.
હમ ઓલા ઘરમાં. હમ
ઓકે, તો તમારે શું ખાવાની ઈચ્છા છે કે વેલા હુઈ જાવ થોડી?
ઘડીક આરામ કરી લેવો, થાકી ગયો છે.
એવું છે, ઓકે, તો સુઈ જાવ થોડીક, બીજું હું
તો આપણે ઘડીક આરામ કરી લઈએ. તારે કામ હોય તારે કામ કર.
હું તો મારે હું તું મારે કામ તો બધું પતી ગયું, પણ મારે સુવું તું, પણ ઠંડી એટલી લાગે છે ને તે શું વાતું નથી, એટલી બધી ઠંડી લાગે.
હમ તો ચાલો આપણે ઘડીક આરામ કરી લઈએ.
સુઈ જાવ થોડીક, બીજું હું.
થોડીક વાર આપણે આરામ કરી લીધો અને આરામ કરીને જાગ્યો એટલે મેડમજી કે મને લાગી છે ભૂખ, તો આપણે લેવા ગયા હતા એના માટે નાસ્તો. તો એ નાસ્તો આવી ગયો છે અને એને ચા બનાવી નાખી છે. તો જો આપણી ચા રેડી છે અને મેડમજી તે રેડી છે.
એમાં એવું છે કે ભૂખ થોડીક લાગી હતી, મેં ભરતને એમ કીધું કે શું ખાવું તમને હું બનાવી દઉં.
હમ
મને કે કઈ બનાવવું નથી, હું કંઈક લઈ આવું. કે મેં કીધું સારું, તો બીજું હું લઈ આવો.
તો આપણે લાવ્યા છે નાસ્તો, તમને બતાવીએ હમણાં આપણે શું નાસ્તો લાવ્યા છે એ. તો જો વડાપાઉં તો આપણે છે જ, અને આમાં શું છે એ જોઈએ આપણે.
આપણે એક વડાપાવ જ ખાશું.
ઓકે, જો એમાં છે આપણે પાઉં ગાંઠિયા. એટલે મેડમજી આ ખાવાનું શરૂ કરી દીધું છે એને, એટલે આપણે શરૂ કરી દઈએ. તો ચાલો તમે બધા નાસ્તો કરવા, વડાપાઉં ખાવા, પાઉં ગાંઠિયા, ચા.
ચાય ઠરી જાય, વડાપાવ ઠરી જાય, એટલે ઠરેલું ન મજા આવે.
ઓકે, તો ચાલો નાસ્તો કરી લઈએ આપણે. તો આપણે નાસ્તો કરી લીધો છે અને મોટા ભાઈનો ફોન આવ્યો એટલે આપણે ફટાફટ નાસ્તો કરીને હવે આપણે ભાગીએ, કેમ કે કામ છે. તો અમારા મેડમજીને હજી નાસ્તો ચાલુ છે અને આપણે ફટાફટ ભાગીએ.
તમે જ ફટાફટ ખાઈ લીધું એટલે લાઈટ થઈ ગઈ.
હા, અને લાઇટ વહી ગઈ.
તો ચાલો આપણે જવા દઈએ આપણા કામે. જો આપણે મોટા ભાઈને લેવા આવ્યા હતા, તો હવે આવીએ છીએ આપણા કામે. હવે
હા.
આવી ગયા છીએ ઘરે અને હું સડું છું દાદરા હવેળે અને શૂઝ કાઢી નાખું. જોઈએ આપણે મેડમજી શું કરે છે. મેડમજી તો હામાં જ આવ્યા છે.
આવો ફૂલ બરસાઓ.
સાઓ મેરા મહેબૂબ આયા હે.
પધારો
હા ના, તો અમારા મેડમજી વાટ કે ક્યારે આવે હું બાવણું ખોલું, હામી જ બેઠી હતી મારી વાટે ને વાટે.
પધારો પધારો.
તો રસોઈ બસોઈ બની ગઈ કે બાકી છે?
બાકી છે.
બાકી છે. જી જો રસોઈ બનાવે છે, પાણી પીતી જાય છે, રસોઈ બનાવતી જાય છે.
તરસ લાગી.
કરીશ લાગી વાત છે. તો હજી તો લોટ બાંધે છે.
એમાં એવું છે, દૂધ આવે આપણું સાડા આઠ પછી, હજુ આ વાગ્યા છે સવા આઠ જ તે, એટલે દૂધ આવશે તો જોયું રસોઈ બનાવી નાખીશ.
તો ચાલ એને રસોઈ બનાવી દે, ઘડીક આપણે આરામ કરીએ.
તમે આરામ કરો તો થાક, સવારમાં વહેલા બહુ જાગો કે નહીં?
હા,
એટલે તમે થાકી ગયા હોય કે નહીં?
બરાબર છે.
તો જો આપણે સરસ મજાની રસોઈ રેડી છે અને મને બહુ ભૂખ લાગી નથી, કારણ કે આપણે ભરત મોડેકથી જ નાસ્તો લાવ્યા હતા, એટલે આપણે નાસ્તો મોડા મોડા નાસ્તો કર્યા હતા, એટલે કાંઈ હવે ભૂખ લાગી નથી. એટલે ભરતની એક પૂરતી જ આપણે રસોઈ બનાવી છે. ભરતને બેસાડી દીધા છે જમવા. તમને ભૂખ લાગી ગઈ?
થોડીક, બહુ નહીં, થોડીક.
બહુ નહીં ને? મને જરાય નથી લાગી હજી.
તો આપણે બનાવ્યું છે મેડમજી સેવ ટમેટાનું શાક,
સેવ ટમેટાનું શાક ને ભાખરી બનાવી છે.
હમ દૂધ.
અંબાઈ દો. હાલો, સેવ લઈ લીધી.
હા,
ભરત, તમે ફ્રીજ દીધું નહોતું હરખું, તરત ખુલ્લી ગયું. મેં ખોલ્યું ને ત્યાં.
એવું છે.
હાલો,
તો આપણે જમી કાઢી લીધું છે, જમી કાઢી લીધું છે. મેડમજી વાસણ ઉટકે છે.
બે વાસણ છે, હમણાં ફટાફટ ઉતરાઈ જશે.
હમ વાસણ બાસણ ઉટકી લે પછી આપણે થોડુંક કામ છે, તો બહાર જવાનું છે. જવાનું છે કે નથી જવાનું એ નક્કી નહીં.
જાવું છે?
કા જાવું તો જાશું,
તમે કયો તો જઈએ, એમ તમે ના પાડો તો નહીં.
જોઈએ હાલો ને,
તમારી ઉપર બધું ડિપેન્ડેડ છે.
જોઈએ હાલો. આપણે ઘરની બહાર નીકળી ગયા છીએ ને હવે જઈએ છીએ આપણે આંટો મારવા જાઉં ને.
હાલો,
તો મેડમજી તૈયાર છે, આપણી ગાડી પણ તૈયાર છે. તો હાલો આપણે જવા દઈએ ટુ વ્હીલ લઈ.
તો જો આપણે ઠંડીના સરસ મજાનો આટો મારવા નીકળી ગયા છીએ અને એવી મજા આવે છે ને. ભરત, ઠંડી કેવીક લાગે છે?
નો લાગે હો ભાઈ, ડ્રાઇવિંગ કરતો ખબર પડે.
તો પણ ટોપું પહેરજો ને.
તો નથી કરવું પણ ટાઈટ કેટલી હોય તો ઠંડીનું ડ્રાઇવિંગ કરે અને ટુ વ્હીલ લઈને નીકળ્યા.
એવું છે? ઓહો, તો આપણે ક્યાં જઈએ કઈ ફિક્સ નથી. એમાં એવું છે કે આપણે જવાનું છે પેલા તો જગાભાઈ પાસે પેન ડ્રાઈવ લેવા માટે, મેરેજના ફોટોસની, નહીં ભરત?
હા,
અને પાછ ત્યાંથી આપણે જવા જવું છે, સૂપ પીવાની ઈચ્છા છે તો સૂપ પીવા જશું ત્યાંથી. શું કેવું તમારું ભરતસિંહ, બરાબર છે ને?
બરાબર છે. તો હવે આપણે જગાભાઈ પાસે જઈએ છીએ અને પછી રિટર્ન આપણે પીતા જાહું મળશે તો.
હા, એમ. હા એમ, હા એમ બંધ થઈ ગયું હશે તો નહીં.
આપણે સૂપ પીવા આવી ગયા છીએ. તો આપણે એક ચીઝ સૂપ મગાવ્યું છે ને એક સ્વીટ કોર્ન મગાવ્યું છે.
મેં કયું સૂપ મંગાવ્યું ભરત?
મેં સ્વીટ કોર્ન
અને મેં કયું, મારું કયું? Cheese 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 soup.
cheese cheese soup.
Okay, હવે જોઈએ આવે પછી. આપણે એમ તો એક એક એ બે વાર અહીંયા આવી ગયા છીએ નહીં, બે વાર જોરદાર ટેસ્ટ હતો, પણ બે વાર આપણે સમરમાં મીન્સ ઉનાળામાં આવ્યા છીએ.
હા, ટ્રાય કરે. હા, ઉનાળામાં આવ્યા.
અત્યારે ઠંડીમાં, આટલી ઠંડીમાં પહેલી વાર આવ્યા, એટલે અત્યારે આમ તો વધારે મજા આવશે.
હા,
ગરમીમાં ઠંડી.
મજા આવે ઠંડીમાં. તો આપણું સૂપ રેડી થઈ ગયું, આપણે લઈ આવીએ. આનું ચીઝ સૂપ છે, જોયામાં જ મસ્ત લાગે છે.
હવે ટેસ્ટ જેવો હોય
અને આપણું સ્વીટ કોર્ન છે.
આપણે ભરત સ્વીટ ક્યારે ઓલો ચીઝ વાળો ક્યારે ટ્રાય નથી કર્યું, ફર્સ્ટ ટાઈમ છીએ.
હા, નથી કર્યું, આ ફર્સ્ટ ટાઈમ છે ચીઝ વાળું.
તો જો સરસ મજાનું આપણે સૂપ પી લીધું છે ઠંડીનું, મજા આવી ગઈ નહીં સૂપમાં?
જામી ગઈ, જામી ગઈ,
પણ આમ બહુ શું કે સ્પાઈસી એકદમ હતું ને, મોઢું બળવા માંડ્યું છે.
બળવા માંડ્યું.
અને હવે ઘરે જવા દઈએ. હાલો,
તો હવે ઘરે જવા નીકળીએ આપણે. જો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. મેડમજી હળવે હળવે દાદરા ચડે છે. શું થયું?
ધૂળ ગરી ગઈ પેલા.
થોડી કરી ગઈ.
લ્યો ખોલો તાળું.
તો જો આપણે આવીને બેસી ગયા છીએ અને પેનડ્રાઈવ આપણે આવી ગયું છે, લગ્નના ફોટા આવી ગયા છે, એટલે આપણે ટીવીમાં ચડાવી દીધું છે પેનડ્રાઈવ. અને હવે આપણે લગ્નના લગ્નના ફોટા જોઈશું.
ઈ જોશું. એટલે આપણે હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો.
નથી કહેજો,
ફેસબુકમાં અમારો વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને
સબસ્ક્રાઈબ કરી લેજો.
જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી by.
Bye bye.